જંગલના જાનવરો એકવાર ભેગા થયા. જો અમુક અમુક વાતો છે ને બે દી પછી સમજાય છે, ચિંતા ન કરતા. જાનવર આ હણિયા ને સસલા ને શિયાળિયા ને વાઘ ને સિંહ ને બધા ભેગા થયા. સિંહ તો એક બાજુ હતા, આ બધા ભેગા થઈ અને બધાએ કીધું એ કે આ સિંહ આપણે રાજા નથી જોતો, કે અહીંયા રહ્યો રહ્યો તાડ્યો રાયડું ઉપાડે ને કે આપણે અહીં દુખી થવું, સિંહને આપણે ઉતારી મૂકી. એટલે બીજા બધા કે વાત બધી બરોબર, પણ કે આ સિંહને કહેવા કોણ જાય કે તને નથી જોતો એ? તો કે આ એ વાત આવી. તો બીજા કે આમાં બુદ્ધિશાળી તો હોય જ છે ને, આમાં બધા બેઠા એ ભજન વાળા નહીં હોય, અમારી જ્યાં ભૂલ આવે એ ગોતવાય બેઠા છે કોક. આ બધા અમારા અનુભવ બોલે છે. ક્યાંક જો ભૂલ, અને બાપુ ભૂલ જીવતા થાય કે મરેલા થાય. એટલે આખી રાતમાં કઈ લે એવું જ નહોતું, કઈ ભૂલી જાય એ જ એમને પકડ્યા. બધા ભજન વાળા ન હોય, પણ આ એમના ગુરુ મહારાજની મા બાપની કૃપાથી હાલ્યું જાય છે, હાલે ના હોય તો ખરું. એટલે એમાં છે ને જાનવરો હતા ને, એમાં કીધું એ કે એમાં શું મોટી વાત હતી, ચૂંટણી કરો, ચૂંટણી કરવી પછી હારી જાય એટલે ક્યાં જવાના, ઉતરી જ જવાના છે ને, આપણે એમને કઈ કહેવા નથી જવું. તો કે આ એ વાત આવી. ભાઈ વળી પાછા બીજા બે ડાયા હતા ને એને કીધું કે ચૂંટણી જ કરવી, પણ આના આમું ફોર્મ કોણ ભરે? સિંહની સામું ફોર્મ તો ભરવું જોઈએ ને. બધા વિચાર કરે, ઓલો કે ના ભાઈ આપણું કામ નહીં, ઓલો કે ના ભાઈ આપણું કામ નહીં, નહીં હારી જાય તો આવડા જીવવા ન દે. આઈને બસ ધૂળમાં એક ગધાડો અળોટતો હતો, બેઠો થયો, કાન ફટફટાવીને કે મત આપો તો હું ચૂંટણી ફોર્મ તો હું ભરું. ગરજવાનને અકલ હોય નહીં, કારણ કે સિંહને ઉતારવા જ થાય, એ તો એમને નક્કી જ કર્યું હતું. એ કે ઉભો રહે, તું તારે મત તને જ આપશું. અને એ ઉભો રહ્યો ને બાપુ પેટીયું ભરાણી, ગધાડાના જ નીકળ્યા. પછી તો સિંહ સમજી જાય ને કે વાહ ભાઈ બહુમતી થઈ ગઈ, આપણે ઉતરી જાવ, આપણે ગમતા નથી, એમને જે કરવું એ કરે, ભલે મતતા. પછી સિંહ ઉતરી ગયા ને આ ગધેડા બધા sarpanch થઈ ગયા. કોઈ sarpanch હોય તો ખોટું ન લગાડતા હો, આ હોદો હોદો ટૂંકમાં એમ sarpanch ને. અમારે તો બધું બહુ સમજી સમજીને બોલવું પડે. આ મારા દીકરાનો દીકરો હમણાં બોલતો હતો ને, બાપુ હેલું છે, અને હેલું હોય તો અહીંયા આવીને એક વખત જે બોલાવો તમને ખબર પડે. અઘરી બાબત છે. હરી ભજવું હક બોલવું દોનો બાતા અવલ, આઠે પોર બાપુ આમાં કોઈને ઉતરે નહીં અમલ. જો બાપુ નક્કી થઈ જાય ને, નકર બધા અજાણ્યા ચહેરા હોય એની સામે બાપુ આ સ્ટેજ ઉપર બેહીને બોલવું એટલે લોહીના ધબકારા વધી જાય. બોલવું હોય કઈ બોલી જવાય બીજું. એ કોલેજમાં છે, કોલેજમાં ભણતા છોકરાને બાપુ આનો રસ હોય તો કંઈક ગુરુ મહારાજની કંઈક મા બાપની કૃપા કહેવાય ને. એટલે હું એ જ કહેવા માગું છું, તમારા સંતાનોએ બધાને ભજન શીખડાવ્યું તો એવી વાત નથી, પણ બાપુ સારા માર્ગે ચડાવજો.
હું મારી વાત કરું ને, હું તમને મારા ઘરે હોય ને તમે આવો ને હું તમને આવકાર આપું ને એ બહુ મોટી વાત ન કહેવાય, કારણ કે તમે અમને હાઈશ હોય અમારે આવકાર દેવો પડે. પણ હું ઘરે ન હોય ને કોઈક દીક મારા મહેમાન થાજો તો તમને ખબર પડે કે મારું ભજન શું છે. જીવન એવું જીવાય. ઘરના સભ્યો હોય ને બાપુ, એની જ્યારે એક આપણા 10 મકોડાની હાંકળ હોય ને તો ભેંસ જેવા જનાવરને ઊભું રાખે, પણ એ બધાય મકોડા નોખા નોખા હોય તો આ પૈસાવાળા જ્યાં છે ને ત્યાં બૈરું આમના મોઢે ખાવા બે જણ, આમના મોઢે બે, છોકરા આમના મોઢે બેઠા હોય. પૈસાનો જે માર્ગ ન હોય, લ્યો હવે આને શું કરવું? ભલે આપણો હુકો રોટલો હોય પણ બાપુ જે એકતા છે ને એ મારા નાથને હાજરી આપવી પડે. આ એક પાકી વાત છે. એ ગધાડા બાપુ પદ ઉપર આવ્યા ને પછી નાના માણસને મોટું પદ મળે એટલે શું કે જેની હોય એની પાસે જાય, કઈ કામકાજ નથી ને, કોઈ હેરાન નથી કરતું ને, ફલાણું નથી ને, ઢોકળું નથી ને, એ કે ઓલા કે પાણીની વ્યવસ્થા નથી, કે નળ 2 દીમાં આવી જાય, નળ આવી જાય, પાણી ન આવે. એ એકવાર રખડતા રખડતા આમ જતા હતા ને એમાં એક ખેડૂ આમ બળદિયા જોડી અને ભોર ભરીને હાલ્યો આવતો હતો અને રેલવે જેવો ઢાળ હતો ને એ ઢાળ ચડાવતો હતો ખેડૂ, અને બળદિયા ચડાવી નહોતા શકતા. એ ઠેઠ જાય વરી પાછું પાછું પડે, ઓલો ખેડૂ મારે વરી પાછા ચડાવે, ઠેઠ જઈને પાછું પડે, અહીંયા બરોબર ગધેડા પહોંચ્યા. ગયા અને એ બળદિયાને કહે છે, એ બળદિયાઓ, તમે કે હજી બળદિયા છો, કાંધે સોહરા લઈને જ રખડો છો? આ અમે આઝાદ થઈ ગયા, આઝાદ. કે તમે આવડા, તમારા જેવડા શીંગડા નથી, તમારા જેવડું શરીર નથી, આ તારા ધણીને એક શીંગડું મારીને જુદો થઈ જા ને આઝાદ થઈ જા, જો અમે સિંહ જેવાને ઉતારી મૂક્યા. તારે બાબુ બળદિયાએ બહુ સરસ જવાબ આપ્યો હતો ભાઈ. એ કે વાત બધી બરોબર છે તારી, પણ અમારી માં છે ને એ આખી જગતની માં છે. કોક જો અમે આ પાછા પડીને અને જો આ ગાડું ન ચડાવીને તો કોક અમારી માને ગાળ દે. અમારી માં છે ને એ ગા છે, તારી માં છે એ ગધાડી છે, તારી મામાં ને અમારી મામાં ફેર છે. રામ તે સિંહને ઉતાર્યા છે ને એ સિંહ બાપુ એની બોર્ડમાં ભૂખ્યા મરી જાય, પણ તારી પાસે લાંબો હાથ નહીં કરે. લખવું હોય તો લખી લેજો. એમ તમને ને મને બાપુ જીવનની ખુમારી જોવે.